આખો દિવસ પરસેવો પાડીને કરતા હતા કામ, છતાં પણ મળતો ન હતો પૂરતો પગાર. આખરે જોબને લાત મારી અને શરૂ કર્યું પૌવા વેચવાનું કામ. આજે મહિને કમાય છે 30 લાખ રૂપિયા. આ યુવાનોની કહાની સાંભળીને તો તમને પણ ઉત્સાહ આવી જશે. આજના યુવાનો એ વાત સમજી ગયા છે કે કોઈ પણ કામ નાનું મોટું નથી હોતું અને એટલે જ આજે ઘણા યુવાનો જોબ છોડીને બિઝનેસ કરવા લાગ્યા છે. પરિણામે ભારતમાં આંતરપ્રિન્યોરની સંખ્યામાં પણ વધારો થયો છે. ત્યારે ફૂડ સ્ટાર્ટઅપ પોહેવાલાના ફાઉન્ડર ચાહુલ બલપાંડે અને પવન વાદીભાસ્મે એ વાતને સાબિત કરી આપી છે કે જો તમે મન લગાવીને મહેનત કરશો ને તો સફળ થવામાં તમને કોઈ નહીં રોકી શકે. ચાહુલ એન્જિનિયરિંગ કર્યા બાદ અને પવન એમબીએ કર્યા બાદ કંપનીમાં કામ કરતા હતા. જો કે કંપની તેમને સમયસર સેલેરી આપતી નહોતી. પરિણામે બંને પોતાની મહેનતની કમાણી પ્રાપ્ત કરવામાં સમય લાગ્યો, જેને લઈને તેમણે પોતાનો બિઝનેસ કરવાનું વિચાર્યું. ચાહુલ અને પવન દિવસે ઓફિસમાં કામ કરતા અને રાત્રે મહારાષ્ટ્રના નાગપુરમાં પૌવા વેચતા હતા. થોડા દિવસોમાં તેમને લોકોનો ખૂબ જ રિસ્પોન્સ મળ્યો, જેથી તેમણે 2018માં નોકરી છોડીને માત્ર પૌવા વેચવા પર જ ધ્યાન આપ્યું. તેમણે પોતાની બ્રાન્ડનું નામ પોહેવાલા રાખ્યું અને પૌવાની ઘણી બધી વેરાયટીઓ પણ લોન્ચ કરી. માત્ર 6 વર્ષમાં જ દેશના 15 શહેરોમાં તેમને આઉટલેટ સ્થાપ્યા, જેના થકી ચાહુલ અને પવન 60 લાખ રૂપિયાથી વધુની કમાણી કરે છે. શરૂઆતમાં ચાહુલ અને પવને પાર્કિંગ અને ફૂડ સ્ટાર્ટઅપ શરૂ કરવાનું વિચાર્યું હતું, પરંતુ જ્યારે તેમણે રિસર્ચ કર્યું તો તેમને ફૂડ સ્ટાર્ટઅપમાં પોતાનું ભવિષ્ય ઉજ્જવળ લાગ્યું. તેમણે શરૂઆતમાં અનુભવ મેળવવા માટે રાત્રે એક નાની જગ્યાએ પૌવા વેચવાનું શરૂ કર્યું, જેની મદદથી તેમને આ સેક્ટરમાં સંભાવનાઓ અંગે જાણ થઈ અને ગ્રાહકોની ચોઇસ અંગે પણ જાણવા મળ્યું. તેઓ યોગ્ય એનાલિસિસ અને બિઝનેસ સ્ટ્રેટેજીથી કામ કરતા હતા. ગ્રાહકોની પસંદ અને સમય સાથે ઇનોવેશન લાવીને મહિને 60 લાખ રૂપિયાથી વધુની કમાણી કરી. મે 2018માં તેમણે નાગપુરમાં પોતાના બિઝનેસની શરૂઆત કરી હતી. શરૂઆતમાં તેમણે રાત્રે 10 વાગ્યાથી સવારે 6 વાગ્યા સુધી પૌવા વેચવાનું શરૂ કર્યું, જેનાથી તેઓ માર્કેટને સમજી શક્યા અને તેમને બિઝનેસ સ્ટ્રેટેજી પારખવાની તક મળી. ચાહુલ કહે છે કે તેઓ સતત લોકોની પસંદ અને નાપસંદ પર ધ્યાન આપે છે. તેમણે પૌવાની કુલ 13 વેરાયટી તૈયાર કરી છે. તેમણે જ સૌથી પહેલા ઓર્ગેનિક પૌવા વેચવાની શરૂઆત કરી હતી. આજે પોહેવાલાના પનીર પોહા, ઇન્દોરી પોહા, નાગપુરી સ્પેશિયલ તરી પોહા, ચેવડા પોહા, મિશ્રા પોહા ખૂબ જ પ્રખ્યાત છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો kd news સાથે.